તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે જે Patavala Special Series ચાલુ છે તેમાં ત્રીજો વિડીયો મૂકી રહ્યા છીએ, જેમાં આપણે ગુજરાતના જે સૌથી મોટી જે સ્થળ હોય અથવા તો મોટો મહેલ હોય અથવા તો મોટો મેળો હોય તો તેના વિશેની માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. ગુજરાતમાં સૌથી મોટું જે પણ હોય તે વિશેના અગત્યનું જે જનરલ નોલેજ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો મોટો જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ કયો છે? તો મિત્રો કચ્છ જિલ્લો છે વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે ગુજરાતમાં અને 45,652 ચોરસ કિમી તેનું ક્ષેત્રફળ રહેલું છે. ત્યારબાદ સૌથી નાનો જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ કોણ છે? તો ડાંગ જિલ્લો છે વિસ્તારની દ્રષ્ટિએ છે નાનો જિલ્લો છે, જે 1764 ચોરસ કિમી જેટલું ક્ષેત્રફળ ધરાવે છે. ત્યારબાદ મોટો જિલ્લો વસ્તીમાં કોણ છે? તો વસ્તીની દ્રષ્ટિએ જોઈએ તો અમદાવાદ જિલ્લો વસ્તીમાં સૌથી મોટો જિલ્લો છે, જ્યાં વધારે વસ્તી છે સમગ્ર ગુજરાતમાં જિલ્લામાં જોવા મળે છે. 72,14,225 જેટલી જગ્યા જેટલા વસ્તી રહેલી છે. 2011ના વસ્તી ગણતરી મુજબ આપણે જોઈએ છીએ. નાનો જિલ્લો જોઈએ જે વસ્તીમાં ઓછી હોય તો ડાંગ જિલ્લો છે. ડાંગ જિલ્લામાં ઓછી વસ્તી છે સૌથી, 2,28,291 જેટલી વસ્તી છે. આ પણ ડેટા મિત્રો 2011ની વસ્તી ગણતરી મુજબ છે. ત્યારબાદ સૌથી વધુ જે તાલુકા ધરાવતો જિલ્લો કયો છે? તો બનાસકાંઠા જિલ્લો મિત્રો સૌથી વધુ તાલુકાઓ ધરાવે છે. 14 જેટલા તાલુકા છે તે તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળે છે. ત્યારબાદ સૌથી ઓછા તાલુકા ધરાવતો જિલ્લો કયો છે? તો ડાંગ અને પોરબંદર આ બે જિલ્લાઓ છે તે સૌથી ઓછા તાલુકા ધરાવે છે. બંનેમાં ત્રણ ત્રણ તાલુકાઓ છે આવેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો સૌથી વધુ ગામડા ધરાવતો જિલ્લો કયો છે? તો મિત્રો તાલુકા પણ સૌથી વધારે બનાસકાંઠામાં છે, તેથી ગામડાની સંખ્યા પણ છે તે બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધારે જોવા મળે છે. ત્યારબાદ સૌથી ઓછા ગામડા ધરાવતો જિલ્લો કયો છે? તો પોરબંદર જિલ્લો છે સૌથી ઓછા ગામડા ધરાવે છે, ત્યાં તાલુકા પણ છે મિત્રો ત્રણ જ રહેલા છે. તો સૌથી ઓછા ગામડા પણ પોરબંદર જિલ્લામાં જોવા મળે છે. ત્યારબાદ મોટો પુલ કયો છે? તો ગુજરાતનો સૌથી મોટો પુલ છે નર્મદા મૈયા પુલ, જે ભરૂચ ખાતે આવેલો છે, 1432 મીટર રહેલો છે. ત્યારબાદ મોટો પ્રાણી બાગ ક્યાં આવેલો છે? તો મોટો પ્રાણી બાગ કમલા નહેરુ જીઓલોજીકલ પાર્ક પ્રાણી બાગ છે, જે કાંકરિયા અમદાવાદ ખાતે આવેલો છે, જે ગુજરાતનો સૌથી મોટો પ્રાણી બાગ રહેલો છે. ત્યારબાદ ગુજરાતનો સૌથી મોટો મહેલ કયો છે? તો સૌથી મોટો મહેલ છે લક્ષ્મી વિલાસ પેલેસ, જે વડોદરા ખાતે આવેલો છે, જે ગુજરાતનો સૌથી મોટો મહેલ છે ગણવામાં આવે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો સૌથી મોટો મેળો કયો છે? તો વંઠાનો મેળો છે ગુજરાતનો સૌથી મોટો મેળો છે, જે અમદાવાદ જિલ્લામાં આ મેળો ભરાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો મોટો વનસ્પતિ ઉદ્યાન ક્યાં આવેલો છે? તો તે મિત્રો વધઈ ખાતે આવેલો છે, જિલ્લો ડાંગ લાગુ પડશે અને 24 હેક્ટરમાં છે આ ઉદ્યાન તમને જોવા મળશે. ત્યારબાદ મોટો ઔદ્યોગિક વસાહત કઈ છે? તો તે અંકલેશ્વર ખાતે મિત્રો આ છે સૌથી મોટી ગુજરાતની ઔદ્યોગિક વસાહત છે જોવા મળશે. ત્યારબાદ મોટી સહકારી ડેરી જે એશિયામાં પણ સૌથી મોટી હોય તો તેવી ડેરી મિત્રો અમૂલ ડેરી છે, જે આણંદ ખાતે આવેલી છે, જે એશિયાની પણ સૌથી મોટી ડેરી રહેલી છે. ત્યારબાદ યુરિયા ખાતરનું જે સૌથી મોટું કારખાનું કયું છે? તો મિત્રો યુરિયા ખાતરનું સૌથી મોટું કારખાનું Gujarat Narmada Valley Fertiliser Company GNFC, જે ચાવજ ભરૂચ ખાતે આવેલી છે, જે યુરિયા ખાતરની સૌથી મોટું કારખાનું રહેલું છે અને આ વિશ્વનું સૌથી મોટું જે એમોનિયમ ઉત્પાદક પ્લાન્ટ પણ રહેલો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ખાતર અને અન્ય પેદાશના ઉત્પન્ન કરતું સૌથી મોટું કારખાનું કયું છે? તો તે છે Gujarat State Fertiliser Company GSFC, જે બાજવા વડોદરા ખાતે આવેલું છે, જે એશિયાનું પણ સૌથી મોટું છે ખાતર અને અન્ય પેદાશોનું ઉત્પાદન કરતું મોટું કારખાનું રહેલું છે. ત્યારબાદ સૌથી મોટી યુનિવર્સિટી કઈ છે ગુજરાતની? તો ગુજરાત યુનિવર્સિટી છે, જે અમદાવાદ ખાતે આવેલી છે. ત્યારબાદ ગુજરાતનું સૌથી મોટું મ્યુઝિયમ કયું છે? તો તે છે Baroda Museum and Picture Gallery છે, તે સૌથી મોટું મ્યુઝિયમ રહેલું છે. ત્યારબાદ સૌથી મોટું ગ્રંથાલય કયું છે? તો સૌથી મોટું ગ્રંથાલય સેન્ટ્રલ લાઇબ્રેરી વડોદરામાં જે આવેલું છે તે સૌથી મોટું ગ્રંથાલય છે. ત્યારબાદ સૌથી મોટી સિંચાઈ યોજના કઈ છે? તો નર્મદા સિંચાઈ યોજના છે, તે ગુજરાતની સૌથી મોટી સિંચાઈ યોજના રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો સૌથી મોટી હોસ્પિટલ કઈ છે ગુજરાતની? તો તે છે સિવિલ હોસ્પિટલ, જે અમદાવાદમાં આવેલી છે, જે એશિયાની પણ સૌથી મોટી હોસ્પિટલ રહેલી છે. ત્યારબાદ મોટું ખેત ઉત્પાદન બજાર કયું છે? તો ઊંઝા છે, જે મહેસાણા જિલ્લામાં આવેલું છે. ત્યારબાદ મોટું બંદર પૂછવામાં આવે તો કંડલા બંદર છે, જે કચ્છ જિલ્લામાં આવેલું છે.
ત્યારબાદ મોટું રેલવે સ્ટેશન પૂછવામાં આવે તો કાલુપુર રેલવે સ્ટેશન આવશે, જે અમદાવાદ જિલ્લામાં આવેલું છે. ત્યારબાદ સૌથી મોટું વિમાન મથક ક્યાં આવેલું છે? તો તે છે સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ, જે અમદાવાદ જિલ્લામાં આવેલું છે. ત્યારબાદ સૌથી મોટું શહેર વસ્તીમાં જોઈએ તો અમદાવાદ શહેર છે, સૌથી મોટું શહેર છે વસ્તીની દ્રષ્ટિએ. ત્યારબાદ સૌથી મોટું સરોવર પૂછવામાં આવે તો નળ સરોવર આવશે, જે 186 ચોરસ કિમી વિસ્તારમાં વિસ્તરાયેલું જે સરોવર રહેલું છે, જે ગુજરાતનું સૌથી મોટું સરોવર છે. ત્યારબાદ સૌથી મોટી નદી કઈ છે? તો નર્મદા નદી ગુજરાતની સૌથી મોટી નદી છે, જે 1312 કિમી જેટલી લાંબી રહેલી છે. ત્યારબાદ લાંબો સાગર કિનારો એટલે કે દરિયા કિનારો કયો જિલ્લો ધરાવે છે? તો કચ્છ જિલ્લો ધરાવે છે, 406 કિલોમીટર જેટલો જે દરિયા કિનારો ધરાવે છે. ત્યારબાદ સૌથી વધુ વહેતી નદી કઈ છે? તો લાંબી નદી પૂછવામાં આવે અથવા તો વહેતી નદી પૂછવામાં આવે તો સાબરમતી નદી આવશે, જે 321 કિમી જેટલી છે ગુજરાતમાં જે વહેતી નદી રહેલી છે, જે ગુજરાતમાં જ છે, તે 321 કિમી જેટલી લાંબી વહે છે. ત્યારબાદ ઊંચું પર્વત શિખર કયું છે ગુજરાતનું? તો તે છે ગોરખનાથ છે, જે ગિરનાર પર્વતમાં આવેલું છે. 1117 મીટર ઊંચું છે આ જે શિખર રહેલું છે. ઊંચો બંધ પૂછવામાં આવે તો નર્મદા નદી ઉપર બાંધવામાં આવ્યો છે સરદાર સરોવર, જેની ઊંચાઈ છે 138.68 મીટર. ત્યારબાદ પહોળો પુલ પૂછવામાં આવે તો દધીચી પુલ છે, જે અમદાવાદમાં આવેલું છે. 24 મીટર લાંબો આ પુલ રહેલો છે. ત્યારબાદ સૌથી વધુ મંદિરો પૂછવામાં આવે તો તે પાલીતાણા ખાતે આવેલા છે. 863 જેટલા જૈન મંદિરો છે તે પાલીતાણા ખાતે આવેલા છે.